તારીખ 14મી માર્ચ હોળીની રાત્રે કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે ગમખ્વાર અકસ્માત સર્જનાર આરોપી રક્ષિત ચોરસિયા અને પ્રાંશુ ચૌહાણે ગાંજાનો નશો કર્યો હોવાનું પ્રકાશમાં આવ્યું છે. હોળીની રાત્રે કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે ગોઝારી ઘટના બની હતી, જેમાં કાર ચાલક રક્ષિત ચોરસિયા તથા પ્રાંશુ ચૌહાણે ગાંજાનો નશો કરી કાર હંકારીને ફૂલ ઝડપે આવી ગયા હતા. તે વખતે આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે તેઓએ અલગ અલગ ત્રણ વાહનોને અડફેટમાં લીધા હતા, જેમાં આઠ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમાં એક મહિલાનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. પોલીસે આ બનાવ સંદર્ભે કાર ચાલક રક્ષિત ચોરસિયા અને પ્રાંશુ ચૌહાણની અટકાયત કરી હતી અને આ બંને આરોપીને મેડિકલ ટેસ્ટ માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને તેમના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ બ્લડ સેમ્પલમાં તેઓએ ગાંજાનો નશો કર્યો હોવાનું રિપોર્ટમાં આવતા જ પોલીસે એનડીપીએસના ગુનાની કલમનો ઉમેરો કરી આ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે ડીસીપી પન્ના મોમાયાએ પત્રકાર પરિષદ યોજીને આ બાબતે વિસ્તૃત માહિતી આપી હતી.
મેડમ પાસે લે. આમ જો ભાઈ, આમ જો.
मैम, रक्षित चौरसिया मामले में मेडिकल रिपोर्ट्स करवाए गए थे, रिपोर्ट्स क्या आया है और उस मामले में अपडेट क्या है?
એ કિરણ, લાઈટ કેમ મારી?
ગત 14 માર્ચના રોજ રાતના કારેલીબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો, જે એક્સિડન્ટ અન્વયે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો. એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ, એને જે તે ટાઈમે શકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા, એક્સિડન્ટ કર્યું એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમયે ત્યારે જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ, એને પણ શકદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું, જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી, જેના લીધે ગઈકાલે જ અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે એનડીપીએસ કલમ 27A મુજબ અને ત્રણેયને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે, જે અન્વયે પ્રાંશુ ચૌહાણને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે.
તો કોને ત્યાં આ લોકો ગાંજો ક્યાંથી લાવ્યા હતા, કોને ત્યાં ગાંજો લીધો હતો અને ત્યારબાદ બંને ત્રણ ત્રણ ફરિયાદ થયા હતા?
એ હાલમાં તપાસ ચાલુ છે, પરંતુ એક્સિડન્ટની પહેલાં એ લોકો છેલ્લે સુરેશ ભરવાડના ઘરે હતા અને ત્યાંથી પછી એ ગાડી લઈ અને બંને પ્રાંશુ અને રક્ષિત નીકળેલા હતા, જેના આધારે સુરેશ ભરવાડને બી શકદાર તરીકે આપણે લઈ અને એનું પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવેલું હતું, જેમાં ત્રણેયના બ્લડ સેમ્પલમાં આપણને પુષ્ટિ મળેલી છે ગાંજાની અને ત્રણેયની ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે.
ભરવાડની અટક કરી?
એની તપાસ, એને અટક કરવા માટે અમે લોકો ટીમો બનાવેલી છે.
કેટલા નિવેદનો લેવામાં આવ્યા છે હાલ સુધી?
હાલ સુધીમાં તપાસ અન્વયે ઘણા બધા સાક્ષીના નિવેદન લેવામાં આવેલા છે, નજરે જોનાર સાક્ષીના પણ નિવેદન લેવામાં આવેલા છે અને જરૂર પૂરતા જ્યાં જ્યાં જરૂર જણાય છે ત્યાં એફએસએલને પણ મદદ લઈ અને એફએસએલની પણ આપણે મદદ લઈ અને એફએસએલ મુજબના પણ રિપોર્ટ્સ આપણે કરવા માટે કાર્યવાહી કરેલી છે.
આ રિપોર્ટ બાદ ગાંજાનું જે સેવન કર્યું છે, હવે કયા સેક્શન્સ લાગશે આ કેસમાં, કયા?
એનડીપીએસ ની સેક્શન 27A મુજબ ગુનો દાખલ કરેલો છે.
આ રિપોર્ટ પરથી મેડમ એ સ્પષ્ટ છે ને કે રક્ષિતે નશો કરેલી હાલતમાં અકસ્માત કર્યો છે, એક મહિલાનો જીવ લીધો?
હા, એની જે કલમ છે 185ની કલમનો ઉમેરો પણ જે મેઇન ગુનો છે એમાં કરવામાં આવશે અને આ ઉપરાંત અલગ ગુનો જે છે એનડીપીએસ મુજબનો અલગ ગુનો જે આ કન્ઝ્યુમ કર્યું છે એના માટેનો બી ગુનો અલગથી દાખલ કરેલો છે અને એમાં પણ આ ત્રણ આરોપી છે.
બેન, વોક્સવેગન કંપનીમાંથી જે રિપોર્ટ આવ્યો છે તે રિપોર્ટ કેટલો મહત્વપૂર્ણ બનશે આ કેસમાં?
આવ્યો નથી, એટલે સંપૂર્ણ રિપોર્ટ આવશે ત્યારે આપ મીડિયાને અવગત કરવામાં આવશે.
પ્રાથમિક રિપોર્ટ શું છે?
અત્યારે પણ હજી સંપૂર્ણ રિપોર્ટ આવ્યો નથી કે જે અમે મીડિયા સમક્ષ અમે સંપૂર્ણ રીતે કહી શકીએ. આવશે ત્યારે ચોક્કસ તમને જાણકારી આપવામાં આવશે.
અકસ્માત સમયે રક્ષિતની કાર કેટલી સ્પીડમાં હતી એટલું તો જાણવા મળ્યું છે ને કંપની તરફ?
એ એફએસએલમાં અમે મોકલેલું છે ને એફએસએલ જ્યારે કહેશે ત્યારે ફરી આવી રીતે જ જાણ કરવામાં આવશે.
ચેટમાં કઈ વાતો કરતા હતા કે આવું ડ્રગ્સ લેવાનું છે કેમ, કોઈ પુરાવા મળ્યા છે કે તપાસ કરી?
એના મોબાઈલ્સ અમે લોકોએ કબજે કરેલા છે અને એમાં પણ અમારી તપાસ ચાલુ છે અને મોબાઈલ પણ અમે લોકોએ ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલેલા છે અને આ આખી કડી મેળવવા માટે ક્યાં એ લોકો કન્ઝ્યુમ કર્યું હતું, ક્યાંથી પ્રોક્યોર કર્યું છે, ક્યાંથી મેળવ્યું છે, બધી પણ તપાસ અમારી ચાલુ છે.
બેન, નિકિતા નામથી જે બૂમો પાડતો હતો એ નામ પર કઈ તપાસમાં કંઈ સામે આવ્યું છે?
એ દિશામાં બી અમારી તપાસ ચાલુ છે.
અનધર રાઉન્ડ કેમ કહેતો હતો?
એ બાબતે અમારી તપાસ ચાલુ છે હજી.
આખા મામલામાં ચાર્જશીટને લઈને શું અપડેટ છે, ક્યાં સુધી હશે?
સંપૂર્ણ પુરાવા એકત્ર કરી લેવામાં આવશે. તમામ વૈજ્ઞાનિક પુરાવા, ફોરેન્સિક પુરાવા અને જેટલા પણ નજરે જોનાર સાક્ષી અને સીસીટીવી ફૂટેજીસ અને તમામ જે બી અમારી પાસે પુરાવા છે એકત્ર થયા બાદ અમે ચાર્જશીટ કરવામાં આવશે. અને હવે તો બીજો ગુનો પણ દાખલ થયો છે એટલે એના પણ તમામ પુરાવા એકત્ર કરી અને એમાં પણ સમય મર્યાદામાં ચાર્જશીટ કરવામાં આવશે.